જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? આપણે ખોડિયાર સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે એક બીજું પણ આપણે ઢોલક બનાવવાનો છે. જેમ કે આપણે આ એક ઢોલક બનાવી એનો વીડિયો નહોતો નાખ્યો, પણ આનો વીડિયો આપણે નાખશું. કેમ કે જો કે ચેક કરીને તો તમને દેખાડશું અને તમે કહીશો તમે ટેપને બધું રિપેરિંગ કરો, વગાડીને કેમ નથી દેખાડતા? તો આપણે વગાડવામાં આપણે કોપીરાઇટની આપણે યુટ્યુબમાં આવી જાય છે. આપણે તો અહીંયા આપણને નથી ખબર કીના હિસાબે આવે. જો કે એ ગીત અપલોડ હોય અને એની ગીત આપણા વીડિયો ન વાગવું જોઈએ, એટલે આપણે સ્ટુડિયો પણ બનાવવાનું કારણ એ છે. અને આજે આપણે થોડુંક નુકસાન પણ થઈ ગયું છે. જો અહીંથીના પૂઠા બૂઠા બધું પડી ગયું છે, કાયદેસર રીતે કરવું પડશે, જેવું તેવું નહીં હાલે. સ્ટુડિયોનું કામ પણ ખરદાન કરવું પડશે, બધું ઉખડી ગયું છે. જુઓ તમે બધું હાવ એટલે હાવ આપણી મહેનત પાણીમાં ગઈ છે. અને હવે આપણે નક્કી કર્યું છે કે કાયદેસર રીતે કરશું, ભલે આપણે એક મહિનો થાય. કેમ કે આ આપણે ટૂંક સમય એટલે કે 3-4 દીમાં જ કમ્પ્લીટ કરી નાખ્યો હતો સ્ટુડિયો. તે સિવાયનું હવે કાયદેસર રીતે કરશું અને કેવું થાય એ બધું આપણે જોઈશું. અને આગળ વીડિયો પણ આવતા રહેશે, રિપેરિંગના પણ આવશે અને સ્ટુડિયો બનાવીનું કામકાજ ચાલુ એના પણ આવશે. અત્યારે આપણે મેન વાત ઉપર આવી તો આપણે જો તમને દેખાડી દઉં. પહેલાં તો અહીંયા કણે આપણે ચાર આ રીતના વોલ્યુમ નાખી દીધા છે, જેમાં આ રહ્યું પહેલું છે આપણે જે એકલું રહ્યું, અને આ બે આપણે ખંજરી અને એક આપણે ઉફરનું છે, આ રીતનું છે. આ તો થઈ ગયું આપણે વધારવાનું ધીમું કરવાનું સર્કિટ, આ રહી એની સર્કિટ છે. તે સિવાયની આપણે આની અંદર બે બીજી સર્કિટ ફિટ કરી છે. જુઓ આની અંદર બીજું કાંઈ સામાન આવતો નથી, ખાલી આ બે સર્કિટ. આને તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો અને ગમે ટેપ રિપેરિંગ કરતા અહીંયા કણે પણ તમને જડી જાય. આનો ફોટો પાડી લેવો અથવા તો કહી દેવું કે આપણે અત્યારના મોડલની સર્કિટ નાખવાની. અને આ આપણે એક જે આપણે દવા છાંટવાનો પંપ આવે એની સર્કિટ મૂકેલી છે 12 વોલ્ટની, અને આ સર્કિટ 12 વોલ્ટ ઉપર હાલે છે. અને એક આપણે આ વસ્તુ આવશે, આ વસ્તુનો અહીંયા કણે આપણે હોલ નહીં પાડી શકીએ, તોય છતાં જોઈશું હોલ પડે તો ભલે, નકર આને આપણે અંદર જ ફિટ કરી દઈશું. અને એ સિવાયના અહીંયા એક લાઇટ રાખી દઈશું એટલે આપણને ખબર પડે ચાલુ થયું કે નહીં. જો કે આમ તો આમાં વાઘ છે એટલે ખબર પડી જ જાય છે કે ચાલુ થયું છે કે નહીં. અને આમાં આપણે એક ટીરિયો ફિટ કરવાના છે, એક ટીરિયો આમાં ફિટ કરી નાખ્યો. આપણે 1300 રૂપિયામાં બે સ્પીકર લાવ્યા હતા 200 વોલ્ટના, તમે જોયું છે આગલા વિડીયોમાં. એક આમાં ફિટ કર્યું છે ને એક આમાં અત્યારે કામકાજ ચાલુ છે. જો આ રીતના આપણે હોલ પાડીને અહીંયા ગણે બોલ સિસ્ટમ કરી નાખીએ જેથી કરીને ડગે નહીં. અને આમાં હીટસિંક પણ સારી આપેલી છે. જુઓ તમે આમાં આપણે અંદર ગોળ છે એટલે થોડુંક અંધારું પડે છે. જુઓ અને આમાં આપણે ચાપડો મારેલો છે, આપણી પાસે બોલ મોટા હતા. બાકી હવે આને કાંઈ થાય નહીં અને આને કાંઈ ન થાય. બેન હરખી મજબૂત કરી નાખ્યું છે અને આને પણ મસ્તીના બોલ મારીને મજબૂત કરી નાખ્યું છે. હવે ખાલી વાયરિંગ બાકી છે, ફટાફટ વાયરિંગ કરી નાખું, પછી તમને દેખાડું કઈ રીતનું વાગે છે. હું કાંઈ જોતા રહ્યો વીડિયો, ફટાફટ વાયરિંગ કરી નાખીએ આપણે. આજ કેમેરામેન નથી એટલે તમને વાયરિંગનો વીડિયો કદાચ ન જોવા જડે. બાકી ફટાફટ આપણે વાયરિંગ કરી નાખી, જો કે બને ત્યાં સુધી તમને દેખાડશું. બાકી ન જોવા જડે તો તમે મને કોમેન્ટ કરી શકો છો, તો હું એનો વીડિયો અલગથી બનાવી નાખીશ જ્યારે આપણે કેમેરામેન આવી જશે. અત્યારે આપણે એકલા છે અને આજે આપણે પંખીની ફિટ કરવાનું છે અને સ્ટુડિયોનું કામ પણ વારું વારું કરીને ચાલુ કરવાનું છે. બાકી ફટાફટ આનું અત્યારે વાયરિંગ કરી નાખી, જોતા રહ્યો વીડિયો કેવી રીતે વાયરિંગ થાય છે દેખાડી દે તમને. ફાઇનલી આપણે આનું વાયરિંગ કરી નાખ્યું છે ને એકવાર તમને અંદરનો નજારો દેખાડી દો, તે પછી આપણે આને ફિટ કરી નાખી. જો આ રીતનું આનું વાયરિંગ ને થયું છે ને એકવાર તમને ચેક કરીને દેખાડીશું. એક જ મિનિટ, કેમેરામેન નથી એટલે આપણે કેવડાવશે. જો
Bluetooth mode.
એકદમ ચાલુ થઈ ગયું છે.
Paired.
જો અને આ અવાજ આવે એ આપણે અર્થિંગનો આવે છે, એ અવાજ આપણે અર્થિંગનો આવે છે અને અર્થિંગ આપણે મારશું. એકવાર કેમેરો થોડોક સાફ કરી નાખી, બાકી ફટાફટ અર્થિંગ મારીને ફિટ કરી નાખી. બાકી તમે જોઈ જોઈશે. બાકી કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો અને આવું કંઈક નવીન શીખવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં અને તમારે જો આવું કંઈ બનાવવું હોય તો મને કોમેન્ટ કરો, હું તમને માહિતી આપીશ અને વસ્તુ કઈ જગ્યાએ મળે એ પણ માહિતી આપીશ. હમણાં જ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ કરો તમારે વસ્તુ જોતું હોય તો.